આ છે દહીં, જુઓ તમે, એની હું સાસ બનાવીશ. પિન્ટુબેને જમવા આવી રહ્યા છે ટૂંક સમયમાં. અને આ દહીં છે, અડદની દાળ છે, છે ગરમા ગરમ મસ્ત મજાની દાળ બનાવી છે.
ચટણી બતાવી.
પછી આ મરચાંની ચટણી બનાવી છે. આ જુઓ તમે, લસણ અને મરચાંની ચટણી બનાવી છે, બહુ ફર્સ્ટ ક્લાસ બનાવી છે.
લસણ. જીરું નાખીને.
જીરું ને નાખીને બધું. પિન્ટુની મમ્મી રોટલો બનાવી રહ્યા છે અને પિન્ટુભાઈને જમવા આવી રહ્યા છે. અહીં રોટલો નાખ્યો, હવે રોટલો બની જશે. આપણે ઇન્ડિયા જેવો રોટલો બનશે.
તમારે બધાને જમવું હોય તો ચાલો.
જમવું હોય તો ચાલો. રોટલો બની રહ્યો છે, રોટલો બીજો બનવાનું ચાલુ છે. આ લોટ છે અમારો બાજરીનો.
પેલું.
અને આ જો આ ગેસ ચાલી રહ્યો છે ધમધોકાર. અને બાજરીનો રોટલો હવે ચડવા આવી ગયો છે. ત્યાં સુધી હું સાસ બનાવી લઉં આ માટે. હવે માણસો જમવા આવી એટલી વાર છે. પિન્ટુભાઈ અને રાજકુમાર અને સેજલ ત્રણ જણા આવે છે અત્યારે જમવા. વસુબા થોડા મોડા આવશે. જો રોટલો બનાવવાનું ચાલુ છે. જો આપણા ગુજરાતી રોટલો. આ રોટલાના કારીગર પણ ઇન્ડિયાથી સ્પેશિયલ બોલાયા છે કે બાજરીનો રોટલો તો ખાસ કોઈને આવડતો ના હોય, એના માટે પ્રેક્ટિસ જોઈએ તો બાજરીનો રોટલો આવડે. બાજરીનો રોટલો બનાવવો પણ એક કળા છે. જો ગાઈડ્સ, આપણા ઇન્ડિયા જેવી છાબડી છે, એવી સાબડી પણ અહીંયા મળી રહેશે. આ રોટલો બની ગયો છે અને બીજી બાજુ ફેવર્યો છે. હવે રોટલો બનવાનું ચાલુ જ છે.
રોટલો થઈ જશે.
એ રોટલો થોડો ચડવા દેવાનો છે, તો નીચે પાછળ કાળો કાચો હતો. હા, જો આ બાજુ ચાલુ પ્રકાશ આવતો હતો ને એટલે.
રોટલા ખાવા હોય તો આવી જાઓ બધા, જેને ખાવા હોય કોમેન્ટ કરો.
આવા રોટલા તો ના મળે ભાઈ, અહીંયા ઓસ્ટ્રેલિયામાં તો ના જ મળે. આમ તો ઓસ્ટ્રેલિયામાં રોટલા બનાવવા આવા એટલે બહુ બની ગયો. એક રોટલો તો બની ગયો, બીજો રોટલો નાખવાની તૈયારીમાં છે. હવે રોટલો અને દાળ પછી ખાવાની છે. નાખી દીધો રોટલો છે. જો ગાઈડ્સ, આ ઓવન છે મોટું, થઈ શકે છે કોઈ પણ વસ્તુ ગરમ કરવી તો થઈ શકે છે. આ ઉપર નાનું ઓવન છે, આ નીચે મોટો ઓવન છે. આ માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ ચામુંડામાં છે, રામાપીર બાપા છે, 64 માતાજી છે, નરભીરામ દાદા છે, તમામ માતાજીનું મંદિર છે.
અને આ વોશિંગ મશીન છે, જો તમે જોઈ શકો છો. આ વોશિંગ મશીન કપડાં ધોવા માટેનું છે. આ ડાઇનિંગ ટેબલ છે જમવા માટેનું. જમવા માટેનું ડાઇનિંગ ટેબલ છે. બે અને બે બાજુ ચાર ખુરશી છે અને જમવા માટે સગવડ સારી છે. આ ફ્રીજ પણ બહુ મોટું છે. આપણે તિજોરી આવે એટલું મોટું, તિજોરી જેટલું મોટું ફ્રીજ છે. તમે જોઈ શકો છો ફ્રીજમાં કેટલી વસ્તુ પડી છે.
જો પેલું વાય તો કઈ તો બતાવો કે આ પેલા વાય ને આટલું ગયું.
પછી આ બાજુનું ખાનું પણ છે, એમાં ઉપર આઈસ્ક્રીમ છે, નીચે બધી વસ્તુઓ પડી છે. પછી અમે વાવેતર કર્યું હતું, એ પણ તમને બતાવી દઉં. જો આ મેથી હવે ઉગવાની તૈયારીમાં છે. આ ધોણા છે, એ પણ હવે ઉગવાની તૈયારીમાં છે. આ અગાઉ મેથી અને લસણ એવું વાવ્યું હતું, એ ખાસું એવું મોટું થઈ ગયું છે. એમાંથી તોડીને થોડું ખાધું પણ ખરા. આ બીજા નાના નાના કુંડાઓ છે, એમાં પણ થોડું વાવેતર કરેલું છે. તમે જોઈ શકો છો. આ પાછળના ભાગે, આ પાછળના ભાગનો ગાર્ડન છે. કપડાં સુકાય છે બધા. આ ચણા છે, જે આપણે <clears throat> ઇન્ડિયામાં હોય છે ચણા છે. હું થોડા ખાઈશ ચણા. ગાઈસ, તમે જોઈ શકો છો, આ બેઠક રૂમ છે. આ સોફા છે. આ બીજી બાજુ પણ સોફા છે. બેસવા માટેની પણ બહુ સગવડ સારી છે. ઉપર એસી અને હીટર બંને લગાવેલું છે. આ ટીવી છે, મોટું ટીવી છે ખાસું એવું. ઉપર જવા માટેનો રસ્તો છે ઉપર રૂમમાં. જમવાનું ચાલુ. પિન્ટુભાઈ આવી ગયા છે. અડદની દાળ છે, છાશ, બાજરીના રોટલા, ઘઉંની રોટલી, ડુંગળી પણ વાટી છે સરસ.
લસણની ચટણી બનાવી,
લસણની ચટણી પણ બહુ ફર્સ્ટ ક્લાસ બની છે.
અડદની દાળમાં ઘી.
અડદની દાળ, ઘી બધું બહુ સરસ બનાવ્યું છે આજે જમવાનું. આપણે ઇન્ડિયન જમવાનું બનાવ્યું છે, ઇન્ડિયનનું.
મમ્મી જતી રહે ને મને રાખવો પડશે.
જવાનું નથી, હવે બંધ રાખ્યો પ્રોગ્રામ જવાનું. પ્રોગ્રામ બંધ રાખી દીધો. હવે શરીર કમ્પ્લીટ થઈ ગયું છે એટલે હવે.
બહુ સારું કર્યું.
અને બની ઘઉંની રોટલી બની રહી છે. જો, બાજરીની બનાવી, થોડી ઘઉંની પણ બનાવી, ઘઉંની પણ રોટલી. તવી માટીની છે.
ચલો બધા જમવા મારા ભાઈઓ.
બોલો હવે.
ચલો બધા જમવા મારા ભાઈઓ.
માટીની તવીમાં રોટલી બનાવી છે એટલે બહુ સારી બને છે. ઇન્ડિયાથી લાવ્યા હતા માટીની તવી, બહુ સરસ છે.
તો જમવાનું તૈયાર થઈ ગયું, જમવા બેસી ગયા છે પિન્ટુભાઈ અને હું પણ જમવા બેસી જવું હવે. ગયા છે અમે પિન્ટુભાઈ બે જણા. રાજકુમાર ટૂંક સમયમાં આવી રહ્યા છે. અડદની દાળ, બાજરીનો રોટલો બહુ ખાવાની મજા આવે છે. બહુ ટેસ્ટી બન્યું છે જમવાનું.